ચંચલ ને મન ચોર, મન જો તો લઈ જાય ને મન છે હરાયું. જો ઓમ એક બાજુ સંતોએ હરાયું ઢોર કીધું છે, પણ મન જો પ્રભુ તરફ વળી જાય ને, હે ગુરુ મહારાજના ચરણમાં જાય ને, એટલે ગુરુ મહારાજ આપણને ઉપદેશ આપે છે કે તમે શા માટે ધરતી પર આવ્યા અને ગુરુ કરવા માટે તમારે શું જરૂર છે ગુરુની તો કહો. એટલે કે બાપુ, ગુરુ કરવાથી મારી કાયાનું કલ્યાણ થાય, આયેલો ફેરો મારો ફોગટમાં ન જાય, મારું કલ્યાણ થાય, એવો મને કંઈક ઉપદેશ આપો. એટલે ગુરુ મહારાજ કે એમ કર, પેલું તારું તન આપી દે, કારણ કે જે રહેશે ને બધા શરીરમાં એ દુઃખ આલે છે, એ તું મને પહેલું આપી દે, શરીર આપી દે સાહેબ, તન આપી દે, ચલ તારું ધને મને આપી દે અને મને મને આપી દે. હવે બોલો, આર્યું આપણું હતું કોઈ આમ? તન મન ધન આપણું હતું ખરી? ના, એ આપણે ભાડે લઈને આવેલા હતા. કના જોડેથી? પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા જોડેથી. હે, એ સદગુરુ પરમાત્મા એ આપણને આપ્યું હતું. માતા પિતાના કર્મથી આપણું પ્રારબ્ધનું કંઈક બંધાણ હતું, કંઈક કર્મનો હોદ્દો પડ્યો હતો, એ ભોગવવા માટે થઈને આપણને ભાડે આલ્યું હતું. બોલો, આપણે ગુરુ મહારાજને આલ્યું, આમાં આપણું જ્યું શું? હે, અને પછી ગુરુ મહારાજ કોઈ લી ના હો, ગુરુ તો સબનો દાતા છે સાહેબ. સદગુરુ સમો કોઈ દાતા નહીં, આખું જગત મંગળહાર, રાજા રૈયત બાદશાહ સબ ખડા ગુરુને દ્વાર. ગુરુ મહારાજ એમ કે લે આ તન છે ને એ મારે તો શું કરવું છે, પણ આ તનથી કોક સાધુ સંતોની મા બાપની કંઈક સારું સેવા કરી લેજે, લે તને ભેટ આપું. પાછું આ મન છે ને તું પ્રભુના ગુરુના વચનમાં રાખજે, આ હું તને જે નામનું સ્મરણ આપું છું ને એ વચનમાં તું રાખજે. જો તો ન ફેરો ફેરો કરતો, કારણ કે જો ખેતર પડ્યું રહે ને તો એમની અંદર કચરો ઘણો થઈ જાય. ચોમાસામાં ભાઈ ઘણું ઉગે ને, ખેતર શેડીને મૂક્યું હોય પણ વરસાદ થયો ને કોઈ ન આવે તો કેટલું ખોડ ઉગે કહો. કેમ શેડ્યું નહીં, હમી રીતનું પડ્યું ને પડ્યું, એમની અંદર કચરો ભરાણો, એમાં મગજમાં કચરો ભરાઈ જાય સાહેબ. પડ્યું ન રાખો, એને હંમેશા મનને પ્રભુના વચનમાં રાખો, ગુરુના વચનમાં. લે આ મન તને આપું છું, પ્રભુનું ભજન કરજે અને ધનથી કોઈ સારી સેવા કરી લેજે. હે, કોઈ સારા કાર્યની અંદર કોઈ પુણ્યદાન કરજે, કોઈ તીર્થમાં, કોઈ વ્રતમાં, કોઈ દીકરીઓમાં, કોઈ મા બાપના, કોઈ સાધુ સંતોના પ્રસાદમાં કોઈ તારું ધન જો વપરાઈ જાય ને તો ધન લક્ષ્મી બની જાય. ગુરુ મહારાજ આપે તો આ ગુરુ મહારાજનું આલેલું છે ને આપણે કેટલું અભિમાન કરે હે. એટલા માટે ભારતના સંતો સાહેબ કબીર સેવા કહે છે આપણને હો કે આ દુનિયામાં આવ્યા પછી જો હાલની બનત પછી ચાર બનશે. હે, મોણોનો અવતાર આપણને મળ્યો છે ને, એ તો સદગુરુ મહારાજે આપણને અવતાર આપ્યો છે સાહેબ. એ અવતાર એ ગુરુના વચનમાં જો રહે ને તો શરીરથી ભલે ગમે એટલું દુઃખ હોય પણ મનથી ન હારે, તો સમજો ભક્તિ વરી ચૂક્યા છો. નહીતર મહાપુરુષો આયા સો જાયેગા, રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડી ગયા ને કોઈ બોધી બેઠા. આ જંજીર માયાની છે, મોહની છે, એ મોહમાંથી મુક્ત કરે સાહેબ. એવું નથી કે કોઈ ગુરુ મહારાજ ઉપદેશ કરે ને તમને સીધા કોઈ ગિરનાર પાદરા કરે. ગિરનારમાં શાંતિ નહીં તો ન સમજતા, એ મજા નહીં પાછી. એટલે ગુરુ મહારાજ સંતો આપણા ભારતના ભૂમિના જે જે મહાપુરુષો એની વાણી દ્વારા મુકતા ગયા છે. એ દાસ ધીરા બાપાની વાત છે સાહેબ. હે, આવો જ એક પચીસ વર્ષનો દીકરો એમને થયેલો સાહેબ. લગ્ન કરવાની એને બા ના પાડતા કે લગ્ન બેટા નથી કરવા, પણ ધીરા બાપાની બા હતા ને એની પ્રેમની આગળ ધીરા બાપાનો પ્રેમ ઝૂકી ગયો હતો સાહેબ. એટલે ધીરા બાપાએ લગ્ન કર્યા હતા. પચીસ વર્ષની ઉંમરથી એમના લગ્ન કર્યા, પણ એમને કીધું હતું કે હું મારા જાત્રાએ જતો રહીશ, ભગવાનનું ભજન કરવું છે, બાકી મને મોહમાં રાખતા નહીં. અને એ વખતે ધીરો બાપુ નીકળી ગયા. લગ્ન કર્યા છે બે મહિના ઘરે રહ્યા હતા અને પછી નીકળી ગયા ને એટલે વીસ વર્ષ પચીસ વર્ષ થઈ ગયા. અને પચીસ વર્ષ ચડી એવું સાહેબ આખો પહેરવેશ બદલી ગયેલો. ગુરુ મહારાજના શરણમાં સાધુ સંતોની મોજમાં ફરતા સાધુ જેવું જીવન થઈ ગયેલું એમનું. જટા વધી ગયેલી, દાઢી વધી ગયેલી, કોઈ ગામવાળા ઓળખે નહીં એવું સમય બન્યો. પચીસ વર્ષે એમને યાદ આવ્યું લાય લાય વતનોમાં જવું. અને એ વખત જે વખત લગ્ન એમના થયેલા હતા ને એટલે એમનો એક દીકરો થયેલો આટલી જ ઉંમરનો સાહેબ. અને જ્યારે ગોમના ગોદરે આવીને ઊભા રહ્યા ને એટલે ત્યાંથી ગામવાળા બધા નનામી લઈને નીકળ્યા છે. ધીરા બાપા ઊભા રહ્યા, ઊભા ભાઈ નનામી જાય છે એટલે આપણું ઊભું રહેવું પડે. એટલે ભાઈ આ ગામની અંદરથી કોણે એવું મરી ગયું છે? કે બાપુ ગામવાળા ઓળશે નતા કે ધીરુ બાપુ છે? કે બાપુ પચીસ વર્ષ પહેલા અમારા ગામમાં એક ધીરો ભગત કરીને હતા, એમના લગ્ન થયેલા હતા, બે મહિના જેવું અહીંયા રહ્યા હતા અને પછી નીકળી ગયા હતા અહીંથી, હજી સુધી આયા. પણ એમને એક ઘરે દીકરો થયો હતો અને દીકરો કાલે ફૂલ વેણતો હતો અને નાગ કાળો દસ્યો ને એનાથી મૃત્યુ થયું છે. એટલે ધીરો બાપુ કોઈ બોલ્યા નહીં કે આ દીકરો મારો છે, પણ કે હેડો ને ભાઈ શમશાન સુધી હું એ આવું. કે હાલો બાપુ તમારી ઈચ્છા હોય તો. અને બાપુ ત્યાં ગયા ને એટલે ત્યાંથી એને એવું લાગ્યું હતું કે હા હા મારો દીકરો ને આવી રીતનો મરી જાય. અંદર કરુણા ઊભો થયો, અંદરનો રસ ઊભો થયો સાહેબ. અને પછી ત્યાં જ્યાં લાકડા ઉપર જ્યારે દેહને મૂકી અને જ્યારે ગામવાળાને અગ્નિ મૂકીને અને અગ્નિ મૂકીને જો ધુમાડાના ગોટા નીકળ્યા ને પછી વેરાવા લાગ્યા ને પવનથી, એટલે ધીરુ બાપુને તરત લાઈટ થઈ ગઈ. જો ચોટ લાગે તો લાગી જાય તરત પાછી.
ગુરુ મહારાજની સમજણમાં આપણું મન હોય ને એટલે જો કદાચ ફરી જાય ને મતી તો એ વળી પાછી આવી જાય. એટલે ધુમાડાના ગોટા આમ વેરાવા લાગ્યા ને એટલે ધીરા બાપાને તરત કહે, તરત ખબર પડી ગઈ, એ સંસાર ધુમાડાના બાસકા છે, સંગે આવે નહીં જુને કોઈ રે. સંસાર ધુમાડાના બાચકા એ સંગ આવે નહીં કોઈ, આ રંગ પતંગનો ઉડી જાશે જેમ આકડાના થોર રે. તમે એ તે હવે હરિનો રસ જ પીજીએ. ધુમાડાનો જેમ ગોટો વેરાય ને એમાં શરીર વેરાઈ જાય ટીના ભાઈ. હે, જેમ આકડિયા ઉપર પેલો થોર જોમે ને એને વાયરો આવે ને એટલે આકડાના થોરમાંથી ફૂદો ઉડવાનું ચાલુ થઈ જાય. એમ હમથી એ શરીરમાં પવનનો એવો ગોટો આવે ને ફૂદો ઉડવાનું ચાલુ થઈ જાય, વેરાતે વાર નહીં લાગે. એ જાતા જાતા મહાપુરુષો ધીરો બાપો કહે છે હો કે તમે એ તે હવે હરિનો રસ પીવો, પીવા જેવું છે પીવો, બીજું ન પીવો. હેતથી તમે હરિનો રસ પીજીએ, પ્રેમથી આ ભોજનનો લાવો લીજીએ. તો કે કના સોરું કના વાસરું, જો તરત લાઈટથી કના સોરું કના વાસરું કના માને અંતે જાવું છે તારે જીવને અલ્યા એકલું. કેમ કે તું એકલો જ આવ્યો હતો, કોઈ હંગાથી આવ્યું? માતા પિતા કના સોરું કના વાસરું કના માને બાપ, અંતે તારે જાવું છે એકલું, હાથે પુણ્ય ને પાપ. તારા કર્મ કો ખાર કરીએ ને પુણ્ય ને પાછું પાથું ભરી લે. તારા હંગા સારું જ આવવાનું, તું એકલો આવ્યો છે, તારા હંગા બીજું કોઈ આવવાનું નથી. તેમાં તો સંતો નહીં કહેતા મરવું મરવું સબ કોઈ કહે, મરનારની પાછળ કોઈ મરતું નથી. આ દેહને ચિતામાં બળતો જોઈ કોઈ ચિતામાં કૂદીને પડતું નથી. ચિતામાં કૂદીને તો શું પડે, પણ એની રાખ નહીં પછી કોઈ અડતું. બોલો, આટલો નાશવર સંસાર છે. તો કે બાપુ આ બધું હાસું? પેલા જે ડાકુ હતા એ કહેવા માંડ્યા, બાપુ આ બધું હાસું છે, તો પછી આર્યું આ અમે બધા સહી, આ બધું અમને આ બધા હારે આયા છે ને આ બધું છે ઈ શું? તો કે માળી વીણે છે રૂડા ફૂલડા રે, અને કળીઓ તમે બધા કરો છો વિચાર રે. માળી વીણે છે રૂડા ફૂલડા અને કળીઓ કરે છે વિચાર, આજનો દિન છે રળિયામણો. તૈયારી જ છે હો આપણી. હજારો જણા છે ને તો એક હજાર એકમો નંબર આપણો છે, તૈયારી તો છે જ. માળી વીણે, માળી એટલે જગતનો પરમાત્મા હે, અને ફૂલ કળીઓ એટલે આપણે. આ એક એક કળીઓ છે ને આ તાજી છે, અને કાલે વેણતો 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 કોઈ હજાર વેણ છે તો એક હજાર એકમાં આપણો આવશે નંબર. જતો જતો તેમાં કે છે હેતથી તમે હરિનો રસ હરિનો રસ પીવા માટે ગુરુ મુખ બનવું પડે સાહેબ. પીવાઈ ગયો હો. મારા ગુરુજીએ પાયો છે મને આ ઘાટ, પ્યાલો બીજો કોણ પીવે? અને જો પાવા માટે કયો થઈને આવે, અરે સવણે ધીરેડ્યો છે મારા એ પછી રુદિયામાં ઠેરાનો ને. જગ્યા હોય તો ઠેરાય, નકર રુદિયામાં બધું આખું ખાતું લઈને ફરતા હોય તો ખાલી જ ના હોય તો, જગ્યા ના હોય તો ચો હાર્યું રે. એ શ્રવણે થી રેડ્યો મારા રુદિયે ઠેરાણો રે. અને પછી મારી દેહુમાં થયો છે રણુકાર, પ્યાલો બીજો કોણ પીવે? અરે સાહેબ, જો ઠેરાઈ જાય ને એટલે તરત રણુકાર ચાલુ થાય. અને જો ન ઠેરાણો હોય ને તો સમજો પછી બધી વાતો અને વાતો કરે દાડા ના મળે. એટલે ગુરુ મહારાજ આવો આપણને સમજાઈ રહ્યા છે. જે જે વાણીઓ છે સંતોની છે સાહેબ, જે જે મૂડી છે ગુરુ મહારાજની છે. આપણે કેવલ આપણો જન્મ સુધારવાનો છે, કેવલ આપણો જન્મ, બીજાનો નહીં હો. આપણો જન્મ આપણો, હે ગુરુજી મારો આટલો જન્મ સુધારો. આપણો જન્મ સુધરી જાય ને એટલે બેડો પાર થઈ જાય. અને તમારા કર્મના ભાગમાં કોઈ બીજું છે નહીં. એટલે સંતો તો ખૂબ ટકોર કરી કરીને આપણને સમજાવે છે સાહેબ કે મોણોનો અવતાર મળ્યા પછી આપણને શું કરવાનું સાહેબ. મોણો પૂછે કે મારે શું કરવાનું, તો શું કરવું ટીના ભાઈ? તો મહાપુરુષો જ કહે છે કે એ આવતા જતા કોકના ટાટું પાણી પા, કોકની સેવા કરી લે, મા બાપની સેવા કરી લે, તારા પરિવારથી કોઈનાથી બગાડીશ નહીં. હે તારા મારા ગળે તું વાબા રોપાવજે, બાગ બીજાનો બગાડીશ નહીં. એ કોકના બાગમાં તું શું લ્યા ધૂળ નાખવા જાય છે ભલા મોણ? જો જોવે તો તારું સ્વરૂપ છે, તને તો ગુરુ મહારાજ આર્યું ઓળખાવે તો. હે એસો ખેલ રચો મેરે દાતા, જો જોઉં તો તુનો તું છે. તો કનો બગાડ કરવો સાહેબ? બાઉ ખૂબ નિર્મળતા રાખજો. મણનો અવતાર મળ્યો છે ને ફરી ફરી નહીં મળે. કર્મના હિસાબથી મળ્યો છે, માતા પિતાના પુણ્યથી મળ્યો છે. ખૂબ સારું જીવન જીવજો. મારા તારામાં ન ગાડતા સાહેબ, નકે એક દાડો જવાનું છે, જવાનું છે ને. હમણાં વાણીમાં સુંદર બેની વાત કરી હતી કે જવાનું છે પણ આપણે એડ્રેસ તો જોવે ને. એકલા આયા ને એકલા જવાના. આ તો બે ભાઈબંધો હતા ટીનાભાઈ. વીરા મારા જાગો તો જાજા રે એવો જોગ છે. વીરા મારા પોત રે તત્વનો બન્યો છે અને એમાં શક્તિ શક્તિનો ઉપકાર. હીરા મારા જાગો તો જાજા રે જેવો જોગ છે. હીરા મારા કાચી રે માટીનો આ તો કુંભ છે. હીરા મારા ટપકા ભેળો ઢોળાઈ એ વીરા મારા જાગો તો જાજા જેવો જોગ છે. વીરા મારા કાચા રે સૂતર નોયા તોણ છે અને એ તો તોણ્યા ભેળો તૂટી જા. એ વીરા મારા જાગો તો જાજા રે જેવો જોગ છે. હીરા મારા સાત રે સમુદ્ર ભરેલ છે અને કેમ કરી ઉતરવું છે પાર. હીરા મારા સર્વે સંતોનો ઊભો દાસ છે, દાસ છે અમારા પુરમાં જેનો વાસ. હીરા મારા જાગો તો જાજા જેવો જોગ છે અને એવા જાગતો અંધારા મટે જા. હીરા મારા જાગો તો જાજા જેવો, જાગો તો જાગ્યા જેવો જોગ છે. આ મળ્યા છે ને બધો જોગ છે. ઓમાંથી કાલે વિજોગ થઈ જાય કોઈ ખબર ન પડે. આમ મળી જાય ને આપણે એ બાજી આપણા હાથમાં છે, એ જોગ છે ને એમાં જાગી જાય તો જાગી જાય, નકર પછી પસ્તાવાનો વારો છે છે ને. જાગે તો અંધારું મટી જાય, બીક છે નહીં લાગે આપણને, અંધારાની જ કે આપણું અહીંથી આમ થઈને નીકળતા ને કોક એમ કે પેલા વડલે સુડેલ રહે, આમ અંધારું હોય થેડ્યા જતા હોય પણ કે એ ચૂડેલ રહેશે એટલે તરત તમે એ નીકળો ને એટલે તરત પેલું અંધારાની બીક લાગી, પછી એ ઓટોમેટિકમાંથી હનુમાન ચાલીસા ઉપડે, બધો ગુનગુનાવન ચાલુ કરે. અંધારું ઈરું મટાડવાનું છે. આપણી અંદર ભીતર અંધારું છે, પણ એ અંધારામાં એક નાનું અજવાળું છે સાહેબ. હે, જે જડશે ને અંધારામાં જડશે પાછું. અંદરની અંતર શક્તિ જો જગાડવી છે ને તો એ અંધારામાં જ જાગૃત થાય.
અજવાળા તો તમને બીક જ નહીં લાગતી પછી, કારણ ભય વગર ભક્તિ થતી જ નહીં. જેસલને ભય લાગ્યો ને એટલે ભક્તિ કરી, હે માલદેને ભય લાગ્યો એટલે ભક્તિ કરી, ગોપીચંદને ભય લાગ્યો એટલે ભક્તિ કરી. સાહેબ જેને જેને ભય લાગ્યો ને, મરવાનો ભય લાગ્યો એટલે એને ગુરુ મળ્યા, તું મરે એવો નથી, હેડ બતાવી દઉં તને, તું મરતોય નથી કે જન્મતો નથી. એ ભયમાંથી જેને મુક્ત કરી દીધું, જેને અજવાળાનો પ્રકાશ કરી દીધો સાહેબ, એ જ્ઞાનરૂપી પ્રકાશ જેની અંદર પ્રગટ કર્યો, એ પૂર્ણ આત્માનું સ્વરૂપ જેને દર્શન કરાયા એવા ગુરુઓને ધન્ય છે સાહેબ, એમના વંદન છે સાહેબ. વીરા મારા સાત સમુદ્ર ઓમાં ભરેલા છે, તમે જોજો હો. અમે એક મહિનાથી એક ભાઈને કીધું કીધું ધરુ તારો ચમણા આવે છે, હવે આપણે મહેનત ના કરા ધરુ તારો જડાયો છે, ધ્રુવ તારો જડાયો મામા. હે સંતો એમાં તો જન, મેં તો કીધું ઘણી વખત તમે ચોક જો બજારમાં જો ને બીજી દિશામાં જતા રહો અને જો ભૂલા પડી જો કે હવે દિશા ચડતી નહીં, પૂર્વ ચીન પશ્ચિમ ચીન ચમણા જવું, તો તમારે રાતે રોકાઈ જવાનું. આકાશમાં નવ લખ તારા ઉગે છે, અનાદિના નવ લખ જ છે હો, નવ સહી લખવામાં આવે એવી વાત. નવ લખ એટલે ગણતરીદારી કોઈને નહીં કરી, ગણવા જતો કેવી રીતે ગણવા કહો, પણ નવ લખ એ બધું નવ સહી લખવામાં આવે, દહમું લખવામાં આવે એ અલગ છે સાહેબ. અને અલખ લખાવે ને એ મારો ગુરુ, અલખ એ લખાઈ નાખે. ગોરખ જતી કીધું કે અલખ લખાવે સોહી અલખ જતી, એ જતી પુરુષ છે, એ સદગુરુ છે. એમ ખોવાય છે દિશા ના ચડતી હોય ને તો તમારો ઓખો મેચીને રાતના જોવાનો ધ્રુવ તારો, જેને ખબર હોય કે ધ્રુવ તારો કઈ બાજુ ઉગે છે એ બાજુ મોઢું કરો એટલે સમજો કે ઉત્તર દિશા છે. અને ઉત્તર રે દિશાથી એ એક જોગી ઓમયાયો રે જીર જીરે જી. અને આવી મારી નગરીમાં લખ તો જગાયો વેરાગણ હું તો બની. નિરલભાઈએ કીધું સાહેબ, ઈ જો જડી જાય ઉત્તર દિશાથી આવે તો તમારે જો દિશા ગોતવી ન પડે, એ તમારી દિશા છે. અને દિશાનો દ્રષ્ટિકોણ સદગુરુ મહારાજ આપે છે. સાત સમુદ્રોમાં ભરેલો છે, કોઈ ખારે છે ને કોઈ મેઠે છે. હનુમાનજી કૂદીને ગયા હતા ને સાત સમુદ્ર, એમ ઓપડી અંદરથી નાભીમાંથી જ્યારે અવાજ ઉપડે મન ઊભું થાય ને તો ઓયથી એક નાભીથી ચક્ર મોડી અને ઠેર આજ્ઞા ચક્ર સુધી હાથ ચક્ર થાય. એ હાથ ચક્ર વિધિન જાય, એ લંકામાં જાય. આ લંકા છે સાહેબ, આ લંકામાં બધા રાક્ષસો ભરેલા છે. હનુમાન જેનો અહંકાર આવે તો ચોથી આવે, મગજમાંથી બીજા ચોથી, પણ જેને મગજ જ ના હોય તો ગુરુ મહારાજ આપણને મગજ વગર ના કરે. જો મગજ ચાલતું હોય છે ને એટલી ઘડા આપણે ગુરુ તત્વને પામ્યા મગજ ચાલવાનું બંધ થઈ જાય.
નથી.
એમને કીધું જવા દો ભાઈ, જો હવે આપણા કોઈ કોમનો મગજ વગર ન. ગુરુ મહારાજ મગજમાં જે કચરો હોય ને એ મહારાજ કાઢી નાખે, એ રાક્ષસોનો નાશ કરી નાખે. એમાં ભગવતી સીતા જાય. સીતા એટલે શુરતા છે. હે, સીતા લંકામાં જીતા રોમને ચેડી જવું પડ્યું, નકર ના જોત. રાવણને ખબર હતી કે ઓને લાવું ને તો પેલો મારો બાપ આવે ને કે ભાઈ લંકા સુધી મારા પાસે કોણ આવે? હે, એના જોડે નકર વિવેક હતો, પણ વિવેકનું કહેવું એને નતું માન્યું. વિવેક વિભીષણ હતો, એનું કહેવું એને માન્યું નતું. અને હનુમાન એટલે મન છે, મન એક પવનની વાટે જાય છે અને હાથ ચક્રવિધિની હાથ સમુદ્ર પાર જાય ને તો એ લંકા હોનાની છે. હવે હોનાની તમારે હુઈ રહેવું છે કે એમ જ નીકળી જવું એ આપણા ઉપર આધાર છે. સાત સમુદ્રોમાંથી ભરેલ છે, કેમ કરી ઉતરવું ભાર? તો મારા સત્તો કહે છે કે સદગુરુનું વચન તમારામાં હોય ને વચનની શક્તિ એવી છે ને એ કોઈના ગોઠે એવી વચનની શક્તિ જે વચનમાં રહી સાત સમુદ્ર હોય. આ એ કાચારે સૂતરનો બન્યો તોત છે અને તોણ્યા ભેળો તરત તૂટી જાય. આપણી દીવો હળગાવો ને એટલે દીવામાં ધીરે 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 દિવેલમાં છે ને એટલે ઘણા દીવાની જ્યોત ચાલુ છે. આપણે કહીએ છીએ મુંબઈમાં ઘણા ઘણા પેલા બર્થડે આવે ને જન્મદિવસ આવે ને મીણબત્તીઓ આમ હળગાવે ને પછી ફૂંક મારીને ઓલવે. એ તો અંધારું કરો છો કે અજવાળું કરો છો? ખબર પડે છે કે હવે થોડો થોડો અંધારું થાય છે, જાગી જો. હે, એ એક શીખવાડે છે, માટે જાગજો સાહેબ. આજનો સમય પટોસણ ગામની પવિત્ર ભૂમિમાં આપણી વચ્ચે જેમનો દેહ નથી, પોચ ભૂતોમાં જો પોચ ભૂતે કોઈ મરતય નથી, જન્મતય નથી. પોચ ભૂતો જે પણ છે ને એમ જમસી એમનો એમ એમાં સમય જાય. પવન પવનમાં સમાઈ જાય, અગ્નિ અગ્નિમાં સમાઈ જાય, જળ જળમાં સમાઈ જાય, આકાશ આકાશમાં સમાઈ જાય અને પૃથ્વી પૃથ્વીમાં સમાઈ જાય છે. કારણ કે એથી લીધું તું ને એ ને એ પાછું વધે ઘટે ને રાખે બરાબર, કાયમ રહે કીર્તારા. કાયમ જે કીર્તારા જે આત્મા છે ને એ કાયમનો એમનો એમ છે, એમાં વધતું નથી ઘટતું નથી. અને એ આત્મા આપણા બધાની અંદર એક જ વ્યવહાર ચાલી રહ્યો છે, એ આત્માનો છે. એ આત્મા જો આપણને ઓળખાઈ જાય તો આપણા જીવન સુધરી જાય એવું છે સાહેબ. આપણને દેહ મળ્યો છે, બહુ મજાનો ભાડાનું મકાન છે અને આ સુંદર છે, એટલી ઘડા કંઈક ભજન કરી લ્યો, જવાની એમ કરવું હોય તો કરજો ને ઘડપણમાં કશું નહીં વળે હો. માટે જાગી પરમાત્માનું ભજન કરજો. બીજું હાથ જોડીને વિનંતી કરું છું કે પરમાત્મા ભરતભાઈના પરિવારને ખૂબ ગુરુ મહારાજને પ્રાર્થના કરી કે એમના પરિવારને ખૂબ સહન શક્તિ આપે.
આપણી વચ્ચેથી જેમનો દેહ વિલય થયો છે એ પરિવાર ઉપર આફત ભલે એવી હોય, પણ ગુરુ મહારાજનું ભજન કરજો, પરમાત્માનું પ્રાર્થના કરજો કે એમને શક્તિ આપે, ખૂબ સહન શક્તિ આપે કે જેથી આ દુઃખના ડુંગરમાંથી બહાર નીકળીને ફરી પાછા પ્રગતિના મેદાનમાં આવી જાય. અને ખૂબ તમારા મા બાપની, દીકરા દીકરીઓને પ્રાર્થના કરું, મા બાપની સેવા કરજો. મા બાપના થકી જ ભગવાન બીજો ચેવો છે કોઈને જોયો નહીં હો, અને કોઈના હાથમાં આવે હોય નહીં, પણ ભગવાને તમારી મા જે છે ને એ બીજું જો સ્વરૂપ જોવું હોય તો એ માના સ્વરૂપમાં છે, બાપાના સ્વરૂપમાં છે, એ જ તમારા ભગવાન છે. તમે એમની સેવા કરી લેજો, સેવા થકી જ ઉતરશો, સેવા થકી જ પાર પડશો. ગુરુ મહારાજ સૌને સુખી રાખે એવા અંતરના ભાવથી પટોસણ ગામની ધરતીમાં તમામ ભક્તજનો, ગામજનો, દરેકને આવા મહાપુરુષો આ ધરતી ઉપર છે સાહેબ. ખૂબ તમે એમની જોડે જઈને બેસજો, વિચારધારા લેજો, ખૂબ જીવનને શુદ્ધ બનાવજો. એ જ વિનંતી સાથે સૌના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરું.